ડભોઈ નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં આવતા મોડેલ ફાર્મ વિસ્તારમાં પાણીની વિકટ સમસ્યાથી સ્થાનિક મહિલાઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ઘણા વર્ષોથી આ વિસ્તારમાં ડભોઈ નગરપાલિકાનું પાણી પહોંચતું નથી આ વિસ્તાર સુધી પાઇપલાઇનો નાખી હોવા છતાં મોડલ પંપ સુધી પાણી ન પહોંચતા મહિલાઓ પાણીના ઘણા લઈ ગામ હેન્ડપંપમાં રોજિંદા ગર્ભ વપરાશના પાણી માટે અહીંયાની મહિલાઓ પાણીની સમસ્યાથી ઝૂમી રહી છે રહેણાંક વિસ્તારથી દૂર પાણી માટે એકમાત્ર હેન્ડપંપ જ પાણીનો સ્ત્રોત છે એમાં આખા વિસ્તારની મહિલા પાણી ભરવા મહિલાઓને કલાકો સુધી પાણીની લાઈનમાં ઉભા રહેવું પડે છે પરિણામે તેઓનો દિવસ પાણી લાવવામાં લઈ જવામાં જ પૂરો થઈ જાય છે જેના કારણે ઘરકામમાં વિલંબ તેમજ બાળકોના ભણતરમાં આની અસર જોવા મળે છે મોડલ વિસ્તારમાં ડભોઈ નગરપાલિકાના હદ વિસ્તારમાં આવતું હોવા છતાં ઘણા વર્ષોથી આ વિસ્તારના રહીશો પીવાના પાણીથી વંચિત છે આ વિસ્તારના લોકો સમયસર પોતાના વેરા ભરે છે જે વેરામાં પાણી વેરો પણ ભરાઈ રહ્યો છે તેવું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું તેમ છતાં આ વિસ્તારમાં પાણી નહીં મળી રહ્યું ક્યારેક ગામમાં કોઈમાં ઘરે પ્રસંગ હોય ત્યારે અહીંયાના લોકો સ્વ ખર્ચે પાણીનું ટેન્કર મંગાવી પસંદ કરતા હોય છે જેથી અહિયાંના લોકોની માંગ છે કે મોડેલ ફાર્મ વિસ્તાર ડબોઈ નગરપાલિકા દ્વારા પાણીની વ્યવસ્થા આપવામાં આવે જેથી કરીને મહિલાઓને પાણી માટે દૂર સુધી ઘડા ઉચકીને જવું ન પડે વહેલી તકે આ વિસ્તારની સમસ્યાનું નિરાકરણ આવે અને ઘર આંગણે પાણીની લાઈનમાંથી પાણી મળી રહે તેવી આ વિસ્તારના લોકોની માંગ ઉઠવા પામી છે ડભોઈ નગરપાલિકાની અંદર આવેલું મોડલ ફાર્મ ગામ છે ડભોઈ નગરપાલિકાના મત વિસ્તારની અંદર આ મોડેલ ફાર્મ આવેલું છે

એ જેમ તેમ કરીને અમારો પ્રસંગ પૂરો કરીએ છે નગરપાલિકાની અંદર અમે પાણી વેરો ગટર વેરો બધું વેરો ભરીએ છીએ છતાં પણ અમને આ એની સુવિધા મળતી નથી છેલ્લા પંદર વર્ષથી આ મોડલ ફાર્મમાં પાણીની એવી સમસ્યા ઊભી થઈ છે કે અમને પાણી માટે વલખા મારવા પડે છે તો અમાર નગરપાલિકાને રજૂઆત કરવા માગીએ છીએ કે અમારી આ પાણીની સમસ્યાનું વહેલી તકે નિવારણ લાવે અમે વેરો ભરીએ છીએ છતાં પણ અમારે પાણી માટે દોડા દોડી કરવાની એટલા માટે અમે નગરપાલિકાને રજૂઆત કરવા માગીએ છીએ કે તમે અમારા પાણીની સમસ્યાનો નિકાલ કરો નવી પાઇપલાઇન નાખવાની હોય તો નવી પાઇપલાઇન નાખો હા નહીં તો પછી અમારા ગામમાં કઈક બોર કરી આપો કા તો ટાંકીનું બંધારણ કરીને અમને પાણીની સુવિધા પૂરી પાડો કેમ કે અમે વોટ આપીએ છીએ

અમારે લગ્ન પ્રસંગ ગામમાં હોય તો બહારથી વેચાતું પાણી લાવીને અમે પ્રસંગ કરીએ છીએ નગરપાલિકાનો વેરો ભરવા છતાં અમને પાણી મળતું નહીં અને અમારા ગામના બૈરાઓ બધા છે એમનાથી કામ ધંધે પણ પાણીના લીધે જવાતું નથી આટલી ગરમી પડે છે તોય અમારા ગામના બૈરા આટલે દૂર પાણી ભરવા આવે છે હેડપંપથી હલાઈ હલાઈને પાણી ભરે છે એક કલાક થાય છે પાણી ભરતા એક કલાક કલાકે પાણી આવે છે પાણી આવતું છે નહીં હવે આ પાણીની વહેલું નિવારણ થઈ જાય તો સારું અમારા નગરપાલિકાને અમારે રિક્વેસ્ટ છે કે અમને આ અમારું પાણીનું નિવારણ અમને સુવિધા કરી આપે